દીપો, અંધારું અંધારું લાગેલા તને. અંધારું અંધારું લાગે છે, ખબર નહીં કેમ. ખાઈ લે. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. લાઈવ ચાલુ કર્યું છે, લાઈવમાં જોડાજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખાઈ લે હો. હાય હાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગુજરાતી હોય તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો. નથી આવડતું ઇંગ્લિશમાં, અંગ્રેજીમાં નથી આવડતું. અઢાર જણ જોવે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. લાઈવને લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. બોલ. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હવા લઈ લે, ખાઈ લે. હાય. હિન્દી હો ના, અમે ગુજરાતી છે, ગુજરાતી હિન્દી. હો લઈ લે ને બેટા. ગુજરાતી હોય તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો ને. મને ઇંગ્લિશ નથી આવડતું વાંચતા, થોડું થોડું આવડે છે, નકર હિન્દીમાં. કોને લઈ લે હવે. ગુજરાતીમાં કોમેન્ટ કરજો તો મને વંચાશે, નકર નહીં વંચાય. ઇંગ્લિશમાં નથી આવડતું. હમ. હવે લઈ લે ને પણ. પાંચ જણ જોવે છે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? લાઈવને લાઈક કરી દીજો. ઓગણીસ જણ જોવે છે, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હોવેલા, કેમ છો બધા? લાઈવને લાઈક કરી દીજો. ગુજરાતી હોય તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો.
બોલો બોલો. તેર જણ જોવે છે. હવે કેમ કોને પીલે ને તીખું લાગે તો. બોલો બોલો. ચૌદ જણ જોડાયેલા છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હે, ગુજરાતીમાં કોમેન્ટ આવે તો કોમેન્ટ નો જવાબ આપો કે નહીં? ગુજરાતીમાં કોમેન્ટ આવે તો. હેલો મિત્રો, જય માતાજી. ગુજરાતીમાં કોમેન્ટ કરજો તો કોમેન્ટ નો જવાબ આપીશ. બોલો બોલો. એમ થોડું થોડું આવડે છે, હા, વધારે નથી આવડતું. હાય, હેલો, જય માતાજી. પધારો લાઈવમાં, સ્વાગત છે તમારું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મારી ભગુડાની મોગલ માને ખમ્મા રે ખમ્મા.
આઈસો જે ડીજે થી યુ વાગતું જાય તે યુ સંભળાય એમ. હાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખમ્મા મને ઘણી રે ખમ્મા, એ ઘણી રે ખમ્મા, મને ઘણી રે ખમ્મા, મારી વઢવાણી મોગલ મને ઘણી રે ખમ્મા.
ચાર પાંચ મહિના જેવું લાઈવ ચાલુ કર્યું છે મિત્રો. જોઈન્ટ થાજો, જોડાજો લાઈવમાં. અને પહેલા જેમ સપોર્ટ કરતા હતા ને એવી રીતના પાછા સપોર્ટ કરજો, કેમ કે મારે તો વરસ ઉપર થઈ ગયું છે, હજી કઈ સબસ્ક્રાઈબર પણ નથી વધ્યા. અને આ બાજુ છે ને પાછળ ઓલું હાઈવે નજીક છે ને, તો અહીંયા માતાના મઢ બધા જાય ને એનો અવાજ વધારે આવે છે. હવે ત્રણ જણ જોવે છે, કોમેન્ટ કરો. હે, ત્રણ જણ ખાલી જોવે જ છે સીસીટીવી માં કેદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટ કરો તો ખબર પડે કે કોણ છે. દેવ જી ભાઈ, શું લખ્યું ખબર નહીં હવે. ગુજરાતી હોય તો ગુજરાતીમાં તમારું નામ પણ લખતા જજો, એટલે ખબર પડે કે કોણ છે કોણ નહીં. ચાલો, થોડીક વાર લાઈવ શું, પછી છે ને અમારે અત્યારે દોએ કરવાની બાકી છે, હજુ આવ્યા નથી ને એટલે. થોડીક વાર લાઈવમાં શું મિત્રો, જોઈન્ટ થાજો, કોમેન્ટ કરજો, ફટાફટ લાઈવને લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દીજો ના કરી હોય તો. ત્રણ જણ જોવે છે લાઈવને લાઈક કરો, કોમેન્ટ કરો. ગુજરાતીમાં કોમેન્ટ કરતા કોમેન્ટમાં જવાબ આપો કે અને હમ એવું હિન્દુ શું તકલીફ હોય ને? હે? કોઈ નથી જોડાતું, બંધ કરી દઉં ને. બોલો બોલો, ખબર નહીં હું જે નામ છે પણ ખબર નહીં.
વિક્રમ રાવત એટલું ખાલી વચાયું હે. ચાલો બાય મિત્રો, હવે કાલે પાછી લાઈવ આવીશ. ફટાફટ કાલે લાઈવમાં જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દીજો. હા, બોલ ને. ચાલો બાય. હું કેલા દીપુ તું.